વડોદરા શહેરના સયાજીબાગમાં એનિમલ એક્સચેન્જ અંતર્ગત સાબર હરણ 2 નર સાબર હરણ 4 લાવવામાં આવ્યા હતા. એનિમલ એક્સચેન્જ અંતર્ગત કેવડિયા પ્રાણી સંગ્રહાલયથી વડોદરાના સયાજીબાગ ખાતે સાબર હરણ લાવવામાં આવ્યા હતા, જેમાં કુલ 6 સાબર હરણ, 2 નર સાબર હરણ, 4 માદા સાબર હરણ ગતરોજ લાવવામાં આવ્યા હતા અને કમાટીબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે મૂકવામાં આવ્યા હતા. જેમાં સયાજીબાગના ઝૂ કુરેટર પ્રત્યુષ પાતણકર મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી.
ઘણો આનંદ થાય છે કે ગઈકાલે આપણા શ્રી સયાજીબાગ ઝૂમાં કેવડિયા ઝૂથી કુલ 6 નંગ સાબર હરણ લાવવામાં આવ્યા છે. આપણા ત્યાં સાબર હરણ અગાઉ હતા. 2011માં એક એપિડેમિકના કારણે આપણે આપણું ઇનબ્રીડ થયેલું આખું જે સાબર પોપ્યુલેશન હતું, જે જેનેટિકલી બહુ વીક થઈ ગયું હતું અને અનફોર્ચ્યુનેટલી 2021ના એક એપિડેમિક દૌરાન આપણા મોટાભાગના સાબર હરણ મૃત્યુ પામ્યા હતા અને એમાંનું ખાલી એક શાવક બચી ગયું હતું, એ હજી પણ આપણી જોડે છે. ત્યારબાદ આપણે સાબર હરણ મેળવવાના આપણા પ્રયત્નો, સઘન પ્રયત્નો ચાલુ હતા અને ગયા વર્ષમાં જે આપણે 4 એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ કર્યા, એ 4 એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ પૈકીનો એક પ્રોગ્રામ હેઠળ આપણે કેવડિયા ઝૂથી કુલ 6 નંગ સાબર, 2 નર અને 4 માદા આપણા ત્યાં લાવવામાં આવ્યા છે. તમામ બધા જાનવરો ખૂબ જ હેલ્ધી છે, સ્વસ્થ છે અને બહુ જ સારી રીતે માસ ટ્રાન્સપોર્ટની ગાઈડલાઇન્સ મુજબ આપણા ત્યાં લાવવામાં આવ્યા છે. પૂર્વ વખતે આપણી જોડે એક જ સાબર હતું, જેને કોઈ હાનિ નહોતી પહોંચી. સદનસીબે ઊંચાણવાળા વિસ્તારમાં સાબર ખસી ગયું હતું. આપણીમાં લાંબી પાટી વિસ્તારમાં, આ આપણો જે હરણખાના વિસ્તાર છે, એમાં પૂર દરમિયાન આપણને 5 નીલગાય અને એક થામીન હરણનો આપણને લોસ થયો છે. તે સિવાય તમામ ચીતલ અને આમાં પિંજરામાં પાછળ બાડામાં જોઈ શકો છો કે જે ઉપર મોટો ટેકડો છે, એ ટેકડા ઉપર જાનવર સેફટીથી ખસી ગયા હતા, જેથી કારણે આપણને ચારે બાકીના 3 થામીન હરણ, ચિતલ અને મોટી નીલગાયમાં આપણને કોઈ પ્રકારનું નુકસાન થયેલ નહોતું. પરંતુ આ વખતે પૂરના પાણી ખૂબ જ, પૂરની પરિસ્થિતિ ખૂબ જ ભીષણ હતી અને આપણો જે આ વિસ્તાર છે એના પાછળ જ નદી વહે છે અને આ વલ્નરેબલ ઝૂનો સૌથી શું કહેવાય, બહુ નબળો અથવા તો વલ્નરેબલ વિસ્તાર છે અને અહીંયા આપણને આ વખતે પૂરમાં આટલું નુકસાન ગયું હતું. આપણી પાસે સાબર તે વખતે હતા જ નહીં અને સાબર હવે હમણાં લાવવામાં આવ્યા છે. આપણો પ્રયત્ન મૂળ મેન આ રહેશે કે જે ફ્યુચર આપણો જે ભવિષ્યનો પ્લાન છે તેના મુજબ મૂળ તૃણાહારી પ્રાણીઓ જે છે આપણે તબક્કાવાર આજવા ખસેડીશું અને અહીંયા આપણે અન્ય પ્રકારનું ડેવલપમેન્ટ કરીશું પૂર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને.